લોકોને 24 કલાક સેવા આપતી 108 એમ્બ્યુલન્સને પારડીમાં નડ્યો અકસ્માત. વલસાડ જિલ્લાના પારડી હાઈવે પર વલ્લભ આશ્રમની સામેના બ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં વાપીથી વલસાડ સિવિલ હોસ્પિટલમાં દર્દીને લઈ જઈ રહેલી 108 આઈસીયુ એમ્બ્યુલન્સને પાછળથી ટ્રક ટ્રેલરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. વાપીના સરકારી દવાખાનેથી 60 વર્ષીય દર્દી દોરજી રામલખનસિંહને વાપી આઈસીયુ 108 એમ્બ્યુલન્સ નંબર GJ 18 GB 9549ના પાયલોટ કલ્પેશ ઠાકોરભાઈ પટેલ વલસાડ સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન એમ્બ્યુલન્સને પારડીના વલ્લભ આશ્રમ સામેના બ્રિજ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે આગળ ચાલતી બ્રીઝા કારે અચાનક બ્રેક મારી દીધી હતી, જેને બચાવવા જતા એમ્બ્યુલન્સના પાયલોટે પણ અચાનક બ્રેક મારતા આ સમયે પાછળથી સિમેન્ટ ખાલી કરીને આવતી ટ્રક ટ્રેલર નંબર GJ 12 BX 0166ના ડ્રાઈવરે પણ બ્રેક મારી હતી, પરંતુ કાબુ ન રહેતા 108 એમ્બ્યુલન્સને પાછળથી ટક્કર મારી દીધી હતી. અકસ્માતમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગે નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સદનસીબે એમ્બ્યુલન્સમાં લઈ જઈ રહેલા દર્દીને કોઈ જાતની હાનિ પહોંચી ન હતી. તેમને અન્ય 108 એમ્બ્યુલન્સ બોલાવી વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે 108 આઈસીયુ એમ્બ્યુલન્સના ઈએમટી પ્રિયંકાબેન પટેલને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતગ્રસ્ત વાહનોને રોડની સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો.
सर, ये अपना एम्बुलेंस राइट पकड़ के चल रही थी। शुरू में बीच पट्टी पकड़ के चल रहा था। इनके आगे मारुति वाला इमरजेंसी ब्रेक मार दिया एम्बुलेंस के आगे। तो भाई साहब, एम्बुलेंस वाले बीच पट्टी में आ गए। इनके आगे फिर दूसरा गाड़ी वाला ब्रेक मार दिया। इमरजेंसी ब्रेक मार के खड़े हो गए। मेरी गाड़ी इतना इतना ही फासला बचा था, मैं ब्रेक मारा फुल, टायर घिस के टच हो गई गाड़ी।
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.